આજે પચીસ જૂન, આજથી પચાસ વર્ષ પહેલા દેશના લોકતંત્રના ઇતિહાસની એક કલંકિત ઘટના તત્કાલીન સરકાર અને વડાપ્રધાનશ્રીની સત્તા લાલસા તથા સરમુખત્યાર માનસિકતાના પરિણામે બની. દેશના માર્ગદર્શક એવા આપણા સંવિધાનને ગળે ટૂંકો દેવાનો કલંકિત કાલખંડ કટોકટી લાગુ કરીને તેમણે કર્યો. આજે સંવિધાન હત્યા દિવસને પચાસ વર્ષ પૂર્ણ થયા છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિશ્વમાં વિકસિત લોકશાહી રાષ્ટ્ર તરીકે પ્રસ્થાપિત થયેલા ભારતની આજની અને આવતીકાલની પેઢી આ સંવિધાન હત્યા દિવસથી પરિચિત થાય, ભવિષ્યમાં આવી કોઈ કલંકિત ઘટના દેશના લોકતંત્ર ઇતિહાસમાં ન બને તે માટેની લોકચેતના જાગે તેવા હેતુથી આદરણીય વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આ સંવિધાન હત્યા દિવસ આપણે મનાવી રહ્યા છીએ.
આજે તમે જોઈ રહ્યા છો કે પૂરા દેશભરમાં કેન્દ્રમાં સરકાર ચાલે છે, રાજ્યમાં સરકાર ચાલે છે, રાજ્યોમાં એનડીએની પણ સરકાર ચાલે છે અને ઇન્ડી ગઠબંધનની પણ સરકાર ચાલે છે, એટલે વિપક્ષની પણ સરકાર ચાલે છે. પણ ડેમોક્રેસી કેટલું મજબૂત છે તે આજે જોવાનું કે આપણે જ્યારે કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સાહેબની ત્રીજી વાર સરકાર ચાલી રહ્યા છે, એમનું અગિયારમું વર્ષ ચાલી રહ્યા છે, છતાં કોઈ પણ બીજી જે વિપક્ષની સરકાર છે એને ડિસમિસ નથી કર્યું, ત્યાં કોઈ પણ પ્રેસિડેન્ટ એમને ત્યાં શાસન લાગુ નથી કર્યું. ત્યાં બધા જ રાજ્યોમાં વિપક્ષના રાજ્યો જેટલું એનડીએ ના રાજ્યો છે જેને જેટલું સમર્થન અને સપોર્ટ મળે એટલું જ સપોર્ટ ઇન્ડિયા એલાયન્સના જેટલા રાજ્યો છે એમાં પણ સપોર્ટ મળે છે, એટલે જ વિકાસ થાય છે. એ રીતે આજે મીડિયા અને સોશિયલ મીડિયાનો જમાનો છે અને બધા જ લોકો આજે પૂરી રીતે સ્વતંત્ર છે.
ફ્રીડમ ઓફ સ્પીચ છે કે સરકાર વિરુદ્ધ પણ બોલવું હોય, નીતિ નિયમમાં કંઈ બોલવું હોય કે બીજી પોલિસી મેટરમાં બોલવું હોય, બધાને છૂટ છે. એટલે આપણે ડેમોક્રેસી આપણા નરેન્દ્ર મોદી સાહેબના કાર્યક્રમમાં કેટલું સ્ટ્રોંગ અને સશક્ત છે એ બતાવે છે. પણ આવું પચાસ વર્ષ પહેલા નહીં હતું. પચીસમી જૂન ઓગણીસો પચોતેર આ જ દિવસે ત્યારના પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીજીએ પૂરા ભારત દેશમાં ઇમરજન્સી લગાવી હતી અને એમાં આંતરિક અશાંતિ છે એવું એમણે વાત કરી કે આપણા દેશની અંદર બહુ આંતરિક અશાંતિ છે, લડાઈ છે, ઝઘડા છે અને મૂળભૂત લોકોના અધિકાર છીનવાઈ જશે, એ બહાને એમણે ઇમરજન્સી લગાવી દીધી. પણ સાચું કારણ એ ના હતું. સાચું કારણ એ હતું કે ઓગણીસો એકોતેરમાં જ્યારે જનરલ ઇલેક્શન થયું એમાં બહુ બધી ધાંધલી થઈ, જેટલા પણ સંસ્થાઓ છે એનો દુરુપયોગ થયો, ગુંડાઓ થકી દુરુપયોગ થયો, પૈસાના થકી દુરુપયોગ થયો અને એના લીધે ત્યારે એમની સામે જે વિરોધી ઉમેદવાર હતા રાજનારાયણજી, એમણે ઇલાહાબાદ હાઈકોર્ટમાં આ એમનું ઇલેક્શનને પડકાર્યું હતું અને એ પડકાર જે એમણે આપ્યું અને એના પછી ઇલાહાબાદ હાઈકોર્ટે આના વિરુદ્ધ, ઇન્દિરા ગાંધીના ઇલેક્શન વિરુદ્ધ જજમેન્ટ આપ્યું.